નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, છેલ્લા 4 મહિનાથી આપણે જે તારીખની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ તારીખ હવે આવી ગઈ છે મિત્રો. જી હા મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 19મા હપ્તાની જે તારીખ જે છે એ જાહેર થઈ ગઈ છે. એટલા માટે આપણે કહી શકીએ કે એના જે ઓફિશિયલી જે વેબસાઇટ છે એમાં પણ એ તારીખ જાહેર થઈ ગઈ છે. અને આના પહેલાં પણ મેં એક વિડીયો બનાવેલો હતો, તમે જોયું હશે તો તમને કદાચ ખ્યાલ જ હશે. પરંતુ હવે ટૂંક સમયની અંદર જ તમારા ખાતાની અંદર 2000 રૂપિયા જમા થવાના છે. તો એ કઈ તારીખ છે એના વિશે વિગતવાર વાત કરીશું. લાઈવ પ્રૂફ સાથે કહી છે કે બરાબર કે વેબસાઇટમાં જે મતલબ જાણકારી આપી છે, મતલબ ડિક્લેર કર્યું છે, તો એ વેબસાઇટ આપણે જઈ અને કઈ તારીખે તમારા ખાતાની અંદર 2000 રૂપિયા જમા થવાના છે વિગતવાર વાત કરીશું મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો ક્યારે જમા થવાનો છે એના માટે આપણે એની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને જ આપણે ચેકઆઉટ કરશું કે ભાઈ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો જે છે એ કઈ તારીખે જમા થવાનો છે. અને એના સિવાય બીજી એક વાત કરીશું આપણે કે ભાઈ કોના ખાતાની અંદર જમા થશે અને કોના ખાતાની અંદર 2000 રૂપિયા જમા નહીં થાય એના વિશે પણ વાત કરીશું. એના માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીંયા લખવાનું રહેશે પીએમ કિસાન. પીએમ કિસાન લખશો એટલે પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. પીએમ કિસાન લખીને સર્ચ કરશો એટલે અહીં ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો પીએમ કિસાન સન્માન નિધિ. તો એના ઉપર આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી લેશું. ક્લિક કરશો મિત્રો એટલે અહીં પેલું જ નોટિફિકેશન આવશે. અત્યારે તમે ક્લિક કરશો એટલે શું નોટિફિકેશન છે? માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા PM કિસાન સન્માન નિધિ યોજના કી 19वीं किस्त का हस्तांतरण 24 फरवरी 2025 भागलपुर बिहार से किया जाएगा। મતલબ કે આવનારી 24 તારીખ, 24 ફેબ્રુઆરીના દિવસે તમારા ખાતાની અંદર, દરેક ખેડૂતોના ખાતાની અંદર 2000 રૂપિયાનો હપ્તો જે છે જમા થવાનો છે. એનાથી નીચે સ્ક્રોલ કરશું એટલે તમારે જો એ કાર્યક્રમ તમે નિહાળવા માંગતા હોય તો આ જે સ્કેનર જે છે એ સ્કેનર જે છે તેના ઉપર તમે સ્કેન કરશો એટલે તમે એનો કાર્યક્રમ પર નિહાળી શકશો. પરંતુ 24 ફેબ્રુઆરી 2025 એ ફાઇનલ તારીખ છે મિત્રો. આજે તો કેટલી તારીખ છે? લગભગ 20 તારીખ થઈ, એટલે મતલબ કે હવે 5 દિવસ પછી, 4 દિવસ પછી તમારા ખાતાની અંદર 2000 રૂપિયા જમા થવાના છે. પરંતુ 2000 રૂપિયા જે છે એ બધાના ખાતાની અંદર જમા નથી થવાના. કોના ખાતાની અંદર જમા થશે અને કોના ખાતાની અંદર જમા નહીં થાય એ પણ અહીંયા નોટિફિકેશન આપેલું છે. તો આને આપણે નોટિફિકેશન હટાવી દઈશું અને ત્યાર પછી આ પ્રમાણે નીચે સ્ક્રોલ કરશું એટલે અહીં તમે જોઈ શકો છો કે ભાઈ 24 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 2000 રૂપિયાનો હપ્તો જે છે એ ખેડૂતોના ખાતાની અંદર જમા થશે. પરંતુ જે ખેડૂતોના કેવાયસી કમ્પ્લીટ કરેલા હશે એના ખાતાની અંદર જમા થશે. કેવાયસી કમ્પ્લીટ નહીં કરેલો હોય તો તમારા ખાતાની અંદર પૈસા જે છે 2000 રૂપિયા જમા નહીં થાય. એના માટે ઓલરેડી એક વિડીયો પણ મેં બનાવેલો હતો 10 દિવસ પહેલા કે ભાઈ 15 તારીખ સુધી તમારે કેવાયસી કરી લેવાનો છે. 15 તારીખ સુધીમાં તમે જો કેવાયસી નહીં કરાવો તો તમારા ખાતાની અંદર 19મો હપ્તો 2000 રૂપિયાનો જમા નહીં થાય, બરાબર?
કેવાયસી કેવી રીતે કરવું? તો કેવાયસી માટે જે છે અહીંયા તમને એક ઓપ્શન પણ મળી જશે. અહીંયા ઈ કેવાયસી ઉપર ક્લિક કરશો, બરાબર? તો અહીંયા બાયોમેટ્રિક, અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરી સર્ચ કરશો એટલે તમારું કેવાયસી જો હશે તો કે એમ બતાવશે કે ભાઈ કેવાયસી ઓલરેડી ડન. જો નહીં હોય તો તમારે અહીંયાથી બાયોમેટ્રિક દ્વારા, ફેસ સ્કેન દ્વારા તમે કરાવી શકશો, મોબાઈલ ઓટીપી દ્વારા પણ તમે કરી શકો છો. પરંતુ આમાં ઘણા બધા મિત્રોને કેવાયસી જે છે આ ઓનલાઈન નથી થતું મિત્રો, એટલા માટે હું તમને એ સજેશન બધા ખેડૂત મિત્રોને નહીં આપીશ. તો એના માટે તમારે ક્યાં જવાનું છે? તમારે મામલતદાર, તાલુકા પંચાયત તમારે જવાનું રહેશે અને ત્યાં કોઈ અધિકારી હશે, બરાબર? પીએમ કિસાનના સ્પેશિયલ અધિકારી હોય છે અને ત્યાં તમારા આધાર કાર્ડ ને 7/12 ડોક્યુમેન્ટ જે છે તમે આપી આવશો તો ત્યાંથી તમારું લેન્ડ સીડિંગ પણ થઈ જશે અને તમારું પીએમ કિસાનનું જે મતલબ ઈ કેવાયસી જે છે તો એ પણ થઈ જશે. પરંતુ 24 તારીખ સુધીમાં પણ જો હજી સુધી તમારું કેવાયસી નહીં થયું હોય તો હવે તમારા ખાતાની અંદર 19મો હપ્તો જે છે જમા નહીં થઈ શકે, પરંતુ આવનારા સમયની અંદર તમારા જે પૈસા જે છે ટ્રાન્સફર થઈ શકે છે. તો કેવાયસી ના કરાવી હોય તો કરાવી લેજો મિત્રો. આટલી સૌથી મહત્વની અપડેટ હતી, મેં તમને જણાવી દીધી છે. 4-5 દિવસની અંદર જેનું કેવાયસી કમ્પ્લીટ છે એના ખાતાની અંદર 2000 રૂપિયા જમા થવાના છે, જે દરેક ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. તો વિડીયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો બીજા ખેડૂત મિત્રોને, જેથી એને પણ ખ્યાલ પડે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.